રાજકોટમાં સ્કૂલ, કોલેજ, હોસ્પિટલમાં ઉભા કરેલા ડોમને NOC મંજૂરી નહીં મળી. હજુ સુધી 140 જેટલી સ્કૂલ, કોલેજ, હોસ્પિટલમાં અગાસી ઉપર ડોમ ઉભા કરાયેલા છે. અગાસી ઉપર ઉભા કરાયેલા ડોમ નીતિ નિયમની વિરુદ્ધ છે. ઇમ્પેક્ટ ફી ભરીને 140થી વધુ સ્કૂલ, હોસ્પિટલ દ્વારા બાંધકામ કાયદેસર કરાયું હતું. ઇમ્પેક્ટ ફી ભરીને લાભ લેનારા બાંધકામને ફાયર NOC નથી મળી. ડોમવાળા બાંધકામને કોર્પોરેશને ગેરકાયદે ગણાવ્યા છે.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ કોર્પોરેશન દ્વારા ગેરકાયદેસર બાંધકામો ઉપર તવાઈ બોલાવવામાં આવી રહી છે. એવામાં આપ સીધા જે દ્રશ્યો છે તે જોઈ શકો છો. જે અલગ અલગ સ્કૂલ છે, કોલેજો છે, હોસ્પિટલો છે, 140 કરતા વધુ આ પ્રકારની સ્કૂલ, કોલેજો અને હોસ્પિટલો છે ત્યાં આ પ્રકારના ડોમ છે તે લગાવવામાં આવ્યા છે. જ્યારે આ ડોમને છે જે તે સમયે ઇમ્પેક્ટ ફીના નામે આ ડોમને કાયદેસર કરવામાં આવ્યા હતા, કરાવવામાં આવ્યા હતા, પરંતુ હવે કોર્પોરેશન દ્વારા આ જે ડોમ છે તેને હવે પાડવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. જે પ્રમાણે નિયત પ્રમાણે ડોમ છે જે ખુલ્લા હોવા જોઈએ, પરંતુ આપ સીધા જોઈ શકો છો દ્રશ્ય, આખે આખો ડોમ છે તે બંધ હાલતમાં છે. આ પ્રકારના શહેરમાં 140થી વધુ જગ્યાએ આ પ્રકારના ડોમ છે તે બનાવવામાં આવ્યા છે અને ઇમ્પેક્ટ ફીના નામે તેને કાયદેસર કરાવવામાં આવ્યા હતા, પરંતુ હવે કોર્પોરેશન જાણે કોઈ રિસ્ક લેવા ના માંગતું હોય તે પ્રકારે હવે આ પ્રકારના ડોમ છે તે ને દૂર કરવાની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. હાલ તો આ પ્રકારના જે ડોમ છે, જ્યાં શાળા છે, કોલેજો છે, હોસ્પિટલો છે, ત્યાં ચેકિંગ કરવામાં આવશે, નિયમ મુજબના ડોમ છે કે કેમ. જો નિયમ મુજબના નહીં હોય તો આ ડોમને ફાયર NOC જ નહીં આપવામાં આવે અને ફાયર NOC નહીં મળે ત્યારબાદ આ ડોમને હટાવવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવશે. ટીઆરપી અગ્નિકાંડ બાદ કોર્પોરેશન દ્વારા હવે આ પ્રકારની જે મોટી છે તે કાર્યવાહી છે તે કરવામાં આવનાર છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ ચંદ્રવા, VTV news, Rajkot.